જામનગર હાઈવે પર ચાલુ ટ્રકમાંથી મગફળીની ગુણો પડી, ઓવરલોડેડ ટ્રકનો વિડીયો થયો વાયરલ. જામનગર હાઈવે પર ચાલુ ટ્રકમાંથી મગફળીની ગુણો પડી રહી હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોવા મળે છે કે ટ્રકમાં ઓવરલોડેડ મગફળીની ગુણો ભરેલી હતી, જે રોડ પર પડતા અન્ય વાહનોને હાલાકી પડી હતી. જોકે સદનસીબે કોઈ અકસ્માતની ઘટના સર્જાઈ ન હોવાની જાણકારી મળી રહી છે. લાલપુર જામનગર હાઈવેનો વિડીયો વાયરલ. જામનગરના લાલપુર જામનગર હાઈવે પર ઓવરલોડેડ ટ્રકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોવા મળે છે કે ટ્રકમાંથી એક પછી એક કેટલી મગફળીની ગુણો પડવા લાગે છે, જે હાઈવે પર પથરાઈ જાય છે. હાઈવે પર મગફળીની ગુણો પડતા પરિવહન કરતા અન્ય વાહનો હાલાકી વેઠવી પડી હતી, જ્યારે અન્ય વાહનોમાં અકસ્માતની ઘટના થતી બચી હતી. રાજ્યમાં આવી અનેક પ્રકારની ઘટના સર્જાતી હોય છે, જે ક્યારેક પ્રકાશમાં આવતી નથી. જોકે આ વખતે ટ્રકની પાછળ આવતા વાહન ચાલકે વિડીયો ઉતારી લેતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. બીજી તરફ જોવાનું એ રહ્યું કે હવે આવા ઓવરલોડેડ વાહનો સામે તંત્ર કેવા પ્રકારની કાર્યવાહી કરી છે. TV 18 news, Jamnagar.